છે. એવા સિંઘમ ગમે તેવા ચમરબંધીને પણ એ પોતાની જાળમાં લઈ લેતા હતા અને હિંમતથી કામ નોકરી કરી એવા પીઆઈ આપણા વાઘેલા સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ પ્રસંગને અનુરૂપ પોતાનું ટૂંકું પ્રવચન આપે.
નમસ્કાર. એસસી, એસટી, ઓબીસી અને મહિલાઓના ઉદ્ધારક, રિઝર્વ બેંકની સ્થાપનાના માર્ગદર્શક, ભારતીય બંધારણના ઘડવૈયા, આપણા સૌના પ્રેરણા સ્ત્રોત પૂજ્ય બાબા સાહેબ તેમજ પૂજ્ય બાબા સાહેબના પ્રેરણા સ્ત્રોત ભગવાન બુદ્ધને મારા સત સત વંદન કરું છું. અહીંયા તમારા બધાની વચ્ચે મને બોલવાનો માટે જે મોકો મળ્યો છે, મને જે બોલવાની તક મળી છે, એ માટે ભણાવનાર અને મને સક્ષમ બનાવનાર મારા માતા પિતા અને મોટા ભાઈઓને વંદન કરું છું. અહીંયા ઉપસ્થિત વડીલો, મિત્રો અને મંચ પર બિરાજમાન તમામને મારા નમસ્કાર સાથે જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. આટલું ખાલી આપણામાં ઉર્જા આવતી રહે. જય ભીમ બોલશું તો ઉર્જા આવશે. હું કોઈ ખાસ વક્તા નથી હો. વક્તાઓ બધા સારા વક્તાઓ અત્યારે સાંભળવા બેઠા છે, નિષ્ણાત અને જે કાંઈ આપણને વધુ માર્ગદર્શન આપી શકે એવા વડીલો બધા આપણી સામે બેઠા છે અને એમની સાથે મારે જ્યારે બોલવાનું આવ્યું છે તો પૂજ્ય મોરારી બાપુએ એક રામકથામાં ઉલ્લેખ કરેલો, મારા મોટા ભાઈ કવિ શ્રી દાન વાઘેલાની એક કવિતાનો, કે સાંઈ ભૂલ પડે તો કહેજો, કાંઈ ભૂલ પડે તો કહેજો, સાંઈ ભૂલ પડે તો કહેજો, બાવન બારી રમત રમાડી તેવડ જીતની દેજો, સાંઈ ભૂલ પડે તો કહેજો, શબ્દ બ્રહ્મની ચોપાટી ઉપર હર પળ હાજર રહેજો, સાંઈ ભૂલ પડે તો કહેજો, કાંઈ ભૂલ પડે તો કહેજો. એટલે પ્રભુ, કાંઈ આ બોલવામાં ભૂલચૂક થાય, આ શબ્દ બ્રહ્મની ચોપાટ છે, જીભ ગમે ત્યારે ગમે એની લપસી પડે છે, એટલે કોઈ ભૂલ થાય તો ક્ષમા કરશો. સમય ટૂંકો આપ્યો છે, પણ હું શું બોલીશ, માઇક આપ્યું છે એટલે બોલીશ, એટલે થોડુંક સહન કરી લેજો. જે એટલે જ્યાં એક તક મળે ને તો તક ઝડપી લેવી. એમ તક જ્યારે જ્યારે જ્યાં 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 મળી છે એણે તક લીધી છે, મને એ તક આપી છે, વહેલા વહેલું પૂરું કરવાનો પ્રયત્ન કરીશ. બે ચાર વસ્તુ જે લઈને આવ્યો છું. આપણે અહીંયા જ્યારે કંઈ કામ કરીએ, આપણા આગેવાનો આપણે જ્યારે બનાવ્યા છે, આપણે નિમ્યા છે, તો એનેથી કોઈ નાની મોટી ભૂલો થાય તો આપણે બધાએ ક્ષમા કરવી, દરગુજર કરવી. સમય પ્રમાણે આગેવાનોની ક્યાંક ને ક્યાંક તો ભૂલો થતી જ હોય છે, એટલે એને લઈ અને વાદ વિવાદ ન ઊભા કરવા અને બધાને મદદરૂપ થવું. આપણા આ નિવૃત્ત બેંક અધિકારીઓ પબ્લિક બાગમાં મિટિંગ કરતા હતા. એક મિટિંગમાં હું ગયેલો. લાંબા સમયથી એ લોકોના વિચાર અને મનન મંથન થયા કરતું હતું. એમાંથી તે લોકોએ એક સંગઠનના ઊભું કર્યું છે અને સંગઠનને એક ટ્રસ્ટના રૂપમાં જ્યારે મૂર્તિમંત કર્યું છે ત્યારે આપણી ફરજ બને છે કે આપણે એમને સાથ સહકાર આપવો અને એમને જ્યાં જેટલું બને એટલું આપણેથી મદદરૂપ થવું. કવિ મજરૂહ સુલતાનપુરીના એણે બહુ ફિલ્મોમાં ગીતો લખ્યા છે. તમારા બધાએ મોટી ઉંમરના છો એટલે બધાને એનું નામ તો ખબર જ હોય મજરૂહ સુલતાનપુરીનું, કે મેં અકેલા ચલા થા, મેં અકેલા ચલા થા જાનિબે મંજિલ, મગર લોગ સાથ આતે ગયે ઓર કારવા બનતા ગયા. કારવા એટલે સંઘ, સંગઠન. આ બે પાંચ મિત્રોએ જે શરૂ કરેલું આ એક સંગઠન છે, ભેગા થતા હતા અને આમાંથી આગળ વધીને અત્યારે એકસો પિસ્તાલીસના આંકડે પહોંચ્યા છીએ. તો ભવિષ્યમાં આપણે જ એકસો પિસ્તાલીસ છીએ, એ એકસો પિસ્તાલીસ જણા જો પાંચ પાંચ જણાને પણ જોડશે તો એક મોટું વિશાળ સંગઠન થઈને ઊભું થશે. એટલે મારી બધાને વિનંતી છે કે આ એક સંઘ છે. ચોટીલાનો સંઘ નીકળે છે, અંબાજીનો સંઘ નીકળે છે, રણુજાનો સંઘ નીકળે છે, એમ આ એક સંઘ એ ચાર પાંચ જણા જાહેરાત કરે પછી સો દોઢસો જણા જોડાઈ જાય એ સંઘમાં. હવે આપણા આગેવાનો શિક્ષણનો સંઘ લઈને નીકળ્યા છે આપણી સમાજની વચ્ચે, તો આપણી ફરજ બને છે કે પાંચ પાંચ જણાને આપણે જોડીએ, જોડાઈએ તો આ શિક્ષણનો સંઘ છે એ આગળ જશે. એટલે શિક્ષણના સંઘને આપણે આ સંગઠનને મજબૂત બનાવવા માટે આપણે બધા કાર્યો કરીએ. બાબા સાહેબ આંબેડકરે કીધું, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. આ બધા આપણે શિક્ષિત બની ગયેલા છીએ. શિક્ષિત બની ગયા એટલે નોકરીઓ મળી, નોકરીઓ મળી અને આમાં ના લીધે, રિઝર્વેશનના લીધે, રોસ્ટરના લીધે આપણા અધિકારીઓ બન્યા. આ બધું આપણને આપણા વડીલો, મા બાપો એ અભણ હતા, ઓછું ભણેલા હતા.
એ ગણે ભણેલા હતા પણ ગણેલા વધારે હતા, એટલે એ વખતે આપણને ભણાવ્યા છે અને એનું આપણે ફળ આપણે ખાઈ રહ્યા છીએ. હવેની પેઢી માટે બહુ મુશ્કેલનો સમય આવી રહ્યો છે કે સરકારી નોકરીઓ મોટાભાગની ક્લાસ ફોરમાં તો ખતમ જ થઈ ગઈ છે. પટાવાળાથી માંડી ડ્રાઈવર, પટાવાળા, માળી, આ બધા લેવલ ઉપર જે પહેલા આપણા સમાજના લોકો કામ કરતા હતા એમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ આવી ગઈ છે, એટલે ત્યાં તો રિઝર્વેશન ખતમ થઈ ગયું. હવે પછીનો વાત આવી કે બીજું, હવે આવી કોઈ પણ જગ્યાએ આપણા સમાજના લોકોને જે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરો છે એ રાખતા જ નથી. આ બીજો મુદ્દો છે. ત્રીજો મુદ્દો એવો છે કે ક્લાસ થ્રી એમાં પણ કોન્ટ્રાક્ટ બેઝથી લેવા માંડ્યા છે. એટલે આપણે જે રીતે બધાએ નોકરીઓ મેળવી હતી અને મળી હતી એવું આપણે હવે પછીની પેઢી માટે બહુ મુશ્કેલનો સમય છે. એટલે આપણે શિક્ષિત જો બાળકોને નહીં બનાવીએ તો સમાજની અંદર કે દુનિયાની અંદર ક્યાંય ટકી શકશે નહીં. એટલે આ વસ્તુ હવે એટલે આપણે આ પેઢી, આપણી પેઢી એવી છે, આ રિટાયર્ડ થયેલા, કે એણે ગરીબી જોઈ છે, સંઘર્ષ જોયો છે. આપણા વડીલો મા બાપોએ કેવી રીતે આપણને ભણાવ્યા છે, એ લોકોએ કેવી ગરીબી વેઠી છે અને કેમ આપણને મદદરૂપ થયા છે એ આપણે જોયું છે. આપણી નવી પેઢીને ખબર નથી. આપણે એને કહેતા રહેવાનું છે કે ભાઈ અમે આવી આવી પરિસ્થિતિઓમાં અમારા બાપ દાદાએ ભણાવ્યા છે, અમે તમને અત્યારે બધું પ્રોવાઈડ કરીએ છીએ. એટલે આ બધી વસ્તુ હવે ઘણા લોકો એવી ટીકા કરે છે કે નિવૃત્ત થઈ ગયા પછી બધી સમાજ સેવા કરવા નીકળ્યા. આના મેસેજ બહુ ફરે અને બહુ બધી ટીકાઓ થાય. એને આપણે કોઈ ધ્યાન ઉપર લેવાની નહીં. વડીલોને હું એવી વિનંતી સાથે કહું છું કે તમારે બધાને જે શિક્ષણની કે જે સેવાની પ્રવૃત્તિઓ જે કરતા હોય, પણ એક હાથીની જેમ કામ કરે જવાનું, આવી ટીકાની સામે જોવાનું નહીં, ટીકાને કોઈ લક્ષમાં લેવાની નહીં, એની ઉપર ઊંડું ઉતરવાનું નહીં. કારણ કે હવે આપણે ક્યાંય ચૂંટણીઓ લડવા જવાનું નથી રિટાયર્ડ થયા પછી, હા, આપણે ક્યાંય રાજકારણ કરવા જવાનું નથી. જ્યાં જઈએ છીએ ત્યાં બધાને સપોર્ટ કરવા જ જઈએ છીએ. કોઈ ભાજપમાં હોય, કોઈ કોંગ્રેસમાં હોય કે કોઈ આપમાં હોય કે જ્યાં હોય ત્યાં આપણે બધાની જરૂર છે. બધાની તમામ પક્ષમાં, તમામ નેતાઓમાં કે તમામ ટ્રસ્ટો સાથે જોડાયેલા હોય કે તમામ સમાજ, બધાની જરૂર છે. બધાને સાથે લઈને ચાલવાનું છે. બધાને જેટલા જોડી રાખશું એટલું જ આપણું સંગઠન મજબૂત થશે, જરૂર પડશે ને બધા ઉપયોગમાં આવશે. બીજું, હું ટૂંકમાં જાઉં છું અને ઝડપથી જાઉં છું. બાબા સાહેબે આપણા બાબા સાહેબની પાછળ એ આખો અભણ સમાજ આપણો હતો, એ વખતે લાખોની સંખ્યામાં જોડાઈ ગયા હતા. હજારોની લાખોની સંખ્યામાં બાબા સાહેબ બોલાવે એટલે બધા આવીને ઉભા રહી જતા હતા. એક એક થેલો લગાડીને પહોંચી જતા હતા. અંદર ડુંગળીનો ગાંઠિયો અને રોટલા નાખીને પહોંચી જતા હતા. હવે કેવી પરિસ્થિતિ ઊભી થાય છે કે જેટલા લોકો વધારે શિક્ષિત બનતા ગયા અને વધારે બની ગયા એટલે કોઈ કોઈને કોઈ નેતા તરીકે સ્વીકારવા તૈયાર થતું નથી. એક શબ્દ છે એમબીએ, મને બધું આવડે. કોઈ પણ કઈ વાત કરો તો એ બધી મને ખબર પડે, એ તો અમે જાણીએ છીએ. એટલે આ બધી વસ્તુ પણ આપણે બધાએ જે આગેવાનો કામ કરતા હોય એને આપણે સપોર્ટ આપવાનો છે. મારો મેઇન ઉદ્દેશ કહેવાનો શું છે કે જો બાબા સાહેબની પાછળ હજારોની સંખ્યામાં જોડાણા તો બાબા સાહેબ સક્ષમ બન્યા, ભારત દેશનું બંધારણ લખ્યું, એને બોલાવવા પડ્યા અને એણે આપણને બધાના અધિકારો અપાવ્યા. એટલે આપણને જ્યાં જ્યાં જરૂર પડશે ને આપણા નેતાઓની, આગેવાનોની સાથે આપણે ઊભા રહીશું તો જે કાંઈ આપણે પ્રાપ્ત કરવું છે એ કરી શકશું. બાબા સાહેબનો વિરોધ કરવાવાળા હતા, કાળા ઓરતા ફેરકવાળા હતા, એને હરાવવાળા હતા. એને આપણે લક્ષ્યમાં લેવાનું નથી અને એને આ બધા મુદ્દાઓને આપણે એકવાર તારવીને આપણે આગળ વધવાનું છે. કવિ અહીં સામે બેઠા છે, મોટા ભાઈ કવિ દાન વાઘેલાએ લખ્યું છે કે એક પડકારના પડઘા લાખો થશે. આપણો એક પડકાર છે અને આપણે લાખો પડઘા પાડવાના છે. એક પડકારના પડઘા લાખો થશે, વાવશો એક બી એ જ લાખ ફળ આપશે. આપણે અત્યારે આજે એક બી વાવી રહ્યા છીએ એનું લાખ ફળ આપશે. ધ્યેય ના ચૂકશો, આપણું ધ્યેય છે એ ના ચૂકશો, ધ્યેય ના ચૂકશો, હામ ના હારશો તો સફળતા ચરણ ચૂમતી આવશે. આપણે આપણું જે ધ્યેય છે ગોલ લઈને આપણે આગળ હાલ્યા જતા રહીશું તો આપણને સફળતા મળવાની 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 સો ટકા. આપણો સમાજ અત્યારે અધવચ્ચે લટકી ગયો છે, ફસાયેલો છે, નથી આમ જઈ શકતો, નથી આમ જઈ શકતો. અત્યારે આપણે મઝધારમાં છીએ, આપણી સમાજ કોઈ નિર્ણય કરી શકતો નથી કોઈ આજ બરોબર. એટલે એના માટે કવિ કિશન સુસાએ લખ્યું છે કે એવા મુકામ પર હવે ઊભો છે આ કાફલો, એવા મુકામ ઉપર ઊભો છે આ કાફલો, અહીંથી જવાય રણ તરફ અને અહીંથી નદી તરફ, અહીંથી જવાય રણ તરફ અને અહીંથી જવાય નદી તરફ. આપણા આગેવાનો આ રણ તરફમાંથી આપણને નદી તરફ લઈ જાય અને સમાજને કંઈક નવી દિશા દેખાડે અને સમાજની અંદર કંઈક કરી બતાવે એવું એક બીજી એક પંક્તિ પણ કવિ દાન વાઘેલાએ લખી છે કે હા, જેવી રીતે મકાનમાં લાગભાગ હોય, હા, જેવી રીતે મકાનમાં લાગભાગ હોય તો પરિવારના અજ્ઞાનમાં પણ લાગભાગ હોય. એટલે આપણો પરિવાર, આપણો સમાજ, એની જે અજ્ઞાનતા છે એ દૂર કરવા માટે આપણે બધા પ્રયત્નશીલ થવાનું છે. આ હમણાં હું વાત કરું તો આપણે શિક્ષણના ક્ષેત્રની વાત કરું તો શિક્ષણના ક્ષેત્રમાં બધી જગ્યાએ આગળ બધા વધી રહ્યા છે. દહેગામમાં હું બે ત્રણ ચાર વખત જઈ આવ્યો છું, ત્યાં મોટું શૈક્ષણિક સંકુલ ચાલે છે. સમતા સમતા એજ્યુકેશન સંકુલ બહુ મોટું બન્યું છે. પૂનમભાઈ પરમાર, પૂનમભાઈ પટેલ બહુ મોટું સંકુલ બન્યું છે અને વારંવાર ત્યાં કાર્યક્રમો થાય છે. અમદાવાદમાં એંસી વર્ષના દાદા છે અર્જુનભાઈ ગોહિલ, ફતેવાડીમાં બાર કરોડના ખર્ચે એમણે બહુ મોટું શૈક્ષણિક સંકુલ ઊભું કર્યું છે. અત્યારે બસો છોકરાઓ યુપીએસસી, જીપીએસસી અને પીએસઆઈની બધી તાલીમ લે છે. એમાં પંચોતેર લાખ જેવું દાન તો ઓએનજીસી તરફથી આવ્યું છે. પંચોતેર લાખ રૂપિયા જેવું દાન એક જે જે પરમાર સાહેબ છે, ઓલ ઇન્ડિયાના પ્રમુખ, જે એસસી એસટી યુનિયનના પ્રમુખ હતા, એણે પંચોતેર લાખ રૂપિયા જેવું દાન અપાવેલું છે. ટોટલ બાર કરોડ રૂપિયાનું દાન એમાં આવ્યું છે અને બહુ મોટું વિશાળ સંકુલ ઊભું થયું છે. પછી ઉડાન ટ્રસ્ટ ચાલે છે અમદાવાદમાં, એ બધા ક્લાસીસ ચલાવે છે. એવી જ રીતે રાજુલામાં જે જે ચોગદિયા સાહેબ, સ્વર્ગસ્થ પીએસઆઈ, એમણે આખો વિસ્તારને એક શિક્ષણનું મોટું હબ બનાવી દીધું છે. રાજુલામાં બહુ મોટું કામ થઈ રહ્યું છે. પોરબંદરમાં એક પે બેક ટુ સોસાયટી હાલે છે, એના બધા નિવૃત્ત છે અને પે બેક ટુ સોસાયટીનું કામ ચલાવે છે. હું જુનાગઢમાં હમણાં બસો છોકરાઓ આપણા પીએસઆઈ અને કોન્સ્ટેબલ ટ્રેનિંગમાં હતા, એના માટે મારું લેક્ચર હતું જુનાગઢમાં. આપણી સમાજનો એક હોલ હતો, એની અંદર હોલની અંદર મારું લેક્ચર રાખવામાં આવ્યું હતું. હું બસો છોકરાઓ ટ્રેનિંગ પાસ કરી બહાર નીકળવાના હતા, તો એની અંદર ચાલીસથી પચાસ છોકરા, જે લોકોએ છોકરા અને છોકરીઓ પોરબંદરમાં આ પે બેક ટુ સોસાયટીના ક્લાસીસમાં ત્યાં તૈયાર થઈ અને પરીક્ષાઓ પાસ કરીને અત્યારે નોકરીએ લાગ્યા છે. બીજું, ગાંધીનગરમાં લક્ષ નામની એક સંસ્થા આઈએએસ અને આઈપીએસ લોકો આપણા નિવૃત્ત છે, એ ચલાવે છે અને ત્યાં ક્લાસીસ થાય છે. ભાવનગરમાં આપણું વચ્ચે સિદ્ધાર્થ ફાઉન્ડેશને શિક્ષણ માટેની પ્રવૃત્તિઓ શરૂ કરી હતી અને એમાં એ લોકો મહેનત કરી રહ્યા હતા. આપણું સૌથી જૂનું ભાણીબા કન્યા છાત્રાલય, એનું સારું સંચાલન ચાલી રહ્યું છે. દીકરીઓ માટે સારી સુવિધાઓ પૂરી પાડે છે.
આ બધી વાત મારી કરવા પાછળનું કારણ એવું છે કે બીજું બે ચાર મુદ્દા મારી પાસે છે. એક, ગાંધીનગરમાં કમલમ પાસે બાર કરોડની જમીન બે કરોડમાં આપી અને માજી શિક્ષણ મંત્રી કરસનદાસ સોનેરી અને કે કે ચૌહાણ આઈએએસ નિવૃત્ત, એ બંને ત્યાં એક આખું મોટું શૈક્ષણિક સંકુલ ઊભું કરી રહ્યા છે. એના પ્રમુખ છે અમૃતભાઈ પરમાર, ઉત્તર ગુજરાત મહાવણકર સેવા સંઘ. બીજું, આ એક વિરમ વીરમાયા ભવન લુણાવાડામાં બની રહ્યું છે, પરમ ફાઉન્ડેશન રામજીભાઈ વણકર ચલાવી રહ્યા છે. વણકર સેવા સંઘનું ભૂમિપૂજન હમણાં થયું ચાંદખેડામાં, મનુભાઈ પરમાર પ્રમુખ છે. ત્યાં રોહિદાસ સેવા સમાજનું મોટું મોટું સંકુલ છે ચાંદખેડામાં, એમાં પણ હું જઈ આવ્યો છું, એના કાર્યક્રમોમાં જઈ આવ્યો છું. મહેસાણામાં મોડાસામાં એક કામ ચાલુ છે. આ ધોળકાની અંદર સમતા એજ્યુકેશન ટ્રસ્ટ એને એક હોલ બનાવ્યો છે, એના પ્રમુખ છે ઈશ્વરભાઈ પરમાર. ત્યાં વૃદ્ધો મફલીપુર ગામમાં એક લાઇબ્રેરી ચલાવે છે, વડીલો લાઇબ્રેરી ચલાવે છે. મોંઘીબા એક મોંઘીબા વઢવાણની અંદર બહુ સારું સંકુલ છે, સારું. હા, એટલે મારું કહેવાનું ત્યાં બીજું અત્યારે, હા, એટલે જોરાવરનગરમાં એક ભવન બની રહ્યું છે, વડોદરાની અંદર છે, મહેસાણા, પાલનપુર, આ બધાની અંદર આ કામ ચાલી રહ્યા છે. અહીંયા ભાવનગરની અંદર સમાજ સમતા સંઘ છે, મોહનભાઈ બોરીચા એ લોકો ચલાવે છે અને સારું કાર્ય કરે છે. આપણા ભાઈ શ્રી શશીભાઈ ભોજ માતુશ્રી કમલાબા કન્યા છાત્રાલય ચલાવે છે સોનગઢમાં, એનું કામ સારું છે. એક ગીતાબેન પરમાર, આ સમયે હું ઉલ્લેખ કરીશ, વિદ્યાનગરના કુંભારવાડામાં શાંતિનગરમાં એને એક મકાનને હોલના રૂપમાં પરિવર્તિત કર્યું છે, નાના બાળકોને ફ્રી ટ્યુશન આપે છે. એટલે આ શિક્ષણની પ્રવૃત્તિ જે લોકો કરે છે એનો આ જગ્યાએ આપણે અત્યારે ઉલ્લેખ કરવો પડે, એટલે મેં આ સમયે એ આપના બધાને ધ્યાન ઉપર વાત દોરી છે. હું કે વતન મહેકી ઉઠે, વતન મહેકી ઉઠે એવા ગુલાબોની જરૂરત છે, વતન રોશન કરે એવા ચિરાગોની જરૂરત છે. મૂકી દો ઈંટ ઉપર ઈંટ, ખડી થશે ઇમારત પણ. મૂકી દો ઈંટ ઉપર ઈંટ, ખડી થશે ઇમારત પણ. ઉપાડો ચપટી ચપટી રેતી, ખાલી થશે આખું રણ. પડ્યો છે સાદ ધરતી માતનો, સૌ સાબદા થાઓ, ઉઠે હાકલ સુણી એવા માણસોની જરૂરત છે, ઉઠે હાકલ સુણી એવા યુવાનોની જરૂરત છે. એટલે આપણે હાકલ પાડવાની છે અને એવા બધાને જાગૃત કરવાના છે. આપણા યુવાનોને જગાડો. હશે વિશ્વાસ જો સૌને તો ધાર્યું કામ થઈ જશે, કદમ આગળ ધપાવો તો મંજિલ જરૂર મળી જશે. કિનારે પહોંચશે આ નાવ, આપણે આ શરૂ કરી છે આ નાવ, કિનારે પહોંચશે આ નાવ, મઝારે ભલે હોય, ના હિંમત હારે એવા નાખુદાઓની જરૂરત છે. હિંમત નો હારે ને એવા કેપ્ટનની, એવા નાવિકની, એવા ખલાસીની, એવા પાયલોટની જરૂર છે. એટલે તમે બધા પાયલોટ છો અમારા, તમે અમારા કેપ્ટન છો. તમે લોકો હિંમત ન હારો અને આગળ વધો અને આપણે બધા એમને સાથ આપીએ કે વતન કાજે, સમાજ કાજે કંઈક કરી છૂટે એવા આંબેડકરોની જરૂરત છે. સમાજને નવી દિશા દેખાડે એવા આગેવાનોની જરૂરત છે. તો આપણે બધાએ આ ટ્રસ્ટને ખૂબ શુભેચ્છા આપી, સમાજલક્ષી કાર્યમાં આગળ વધે, શિક્ષણલક્ષી કાર્યમાં આગળ વધે અને ખૂબ ખૂબ આપણે શુભેચ્છા પાઠવીએ. અને મને શાંતિથી સાંભળ્યો અને મને તક આપી એ બદલ આયોજકોનો આભાર અને આપ સૌ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપનો પણ આભાર. આ છેલ્લે હું જે કવિતા બોલ્યો એ પણ કવિ શ્રી દાન વાઘેલાની છે. એટલે આપ સૌનો આભાર. નમસ્કાર. જય હિન્દ, જય ભારત, જય ભીમ.
આભાર વાઘેલા સાહેબ. આપણે.